નમસ્કાર મિત્રો, આજે છે નાગ પાંચમ અને આપણે જાણીશું નાગ પાંચમની પૂજા વિધિ અને વિસ્તારથી તેમની વાર્તા. તો ચાલો મિત્રો, જાણી લઈએ કે નાગ પાંચમનું વ્રત કરવાની સાથે તેમની પૂજા વિધિ કઈ રીતે કરવી. આ વ્રત શ્રાવણ વદ પાંચમના રોજ કરવું. સવારે નાહી ધોઈ પાણિયારા પર નાગનું ચિત્ર દોરવું અથવા નાગમૂર્તિની પ્રતિષ્ઠા કરી ઘીનો દીવો કરી ધૂપ આદિથી પૂજન કરવું. બાજરીના લોટનું ઠંડા ઘીમાં ચોળી કુલેર તૈયાર કરી નૈવેદ્ય ધરવું. આગલા દિવસે પલાળેલા મગ, મઠ, બાજરી, કાકડી અને અથાણા જમવા. શ્રીફળ વધેરવું અને ઉપવાસ કરવો અથવા એકટાણું કરવું. એક ડોશી હતી, તેને 7 દીકરા હતા, 7 વહુઓ હતી. નાની વહુના માવતર મરી ગયેલા હતા અને પિયરમાં કોઈ હતું નહીં. તેથી ન બાપી અને ન પીરી કઈ કઈ ઘરમાં સૌ મેણા દેતા. છયે જેઠાણીઓ તેને પૂરું ખાવા દેતી નહીં અને ઘરનું બધું કામ નાની વહુને સોંપે. 16 શ્રાદ્ધના દાડા આવ્યા. ઘરમાં દૂધની ખીર રાંધી. ઘરના સવ્યે હોશે હોશે ખાધી, પણ વહુને જમવા ન દીધું. નાની વહુને ચડતા દાડા હતા. એને ખીર ખાવાનું ઘણું મન હતું, પણ એને માટે ખીર રાખી ન હતી. સાસુ કહે, અલી ન બાપી, આમ બેસી રહે નહીં ચાલ, લે વજુ ઘટ્યું હોય ઈ ચાટી લે, પછી વાસણ માંજી નાખ. નાની વહુએ ખીરના તપેલામાં જોયું તો ખાલીખમ, ચાટવા જેવી ખીર ન મળે. નાની વહુની આંખમાં આંસુ આવ્યા. ભૂખ્યા પેટે બધા વાસણોનો ખડકલો કરી એ નદીએ માંજવા ગઈ. એની નજર તપેલામાં ચોટેલા ખીરના પોપડા પર પડી. તેણે તવેતાથી ખીરની ઉખરાડના બધા પડો ઉખાડી લીધા. નાહી ધોઈને ખાઈશ એમ વિચારી સાડલાના છેડે બાંધ્યા. એવામાં એક નાગણી આવી. નાગણીને ચડતા દાડા હતા. એને ઉખરાડના પોપડાનો ભાવ થયો. આ નાગણી છાની છપની બધા ખીરના પોપડા ખાઈ ગઈ. નાની વહુ વાસણ માંજી રહી. નાની નાહી ધોઈને સાડલામાં જુએ તો પોપડા ગુમ. તે વિચારવા લાગી, કોક દુખિયારી ખાઈ ગઈ. નાગણી છુપાઈને આ બધું જોતી રહી અને એના મનમાં હતું કે બાઈ જરૂર ગાળો દેશે. પણ નાની વહુ તો માયાળુ હતી. તે બોલી, ભલે જેણે ખાધું હશે એનું પેટ તો ઠર્યું હશે જ, મારું પેટ ઠરે એવું એનુંય ઠરજો, એમ આશીર્વાદ આપ્યા. તેથી નાગણી ખુશ થઈ. વહુને કહે, બહેન, તારા ખીરના પોપડા મેં ખાધા છે. બોલ તારું દુઃખ, તારા દુઃખનું નિવારણ કરીશ. નાની વહુએ માંડીને દુઃખની વાત કરી. માં, મારા પિયરમાં બધા મરી પરવાર્યા છે, એટલે બધા મને નપીરી કહી મહેણા મારે છે, પૂરું ખાવા દેતા નથી. અત્યારે મને ચડતા દાડા છે, પણ મારો ખોળો ભરાવનાર કોઈ નથી. એટલું કહેતા તો વહુની આંખમાં પાણી આવ્યું. વહુની વાત સાંભળી નાગણીને દયા આવી. દીકરી, તું રડીશ નહીં, અમે તારા પિયરિયા છીએ અને તારો ખોળો ભરવાનો સમય આવે ત્યારે મારા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુને મા મળી ગઈ એ રાજી થઈ ગઈ. ખોળો ભરવાનો દાડો આવ્યો. બધા નાની વહુની વાતો કરવા લાગ્યા. એને પિયરમાં સૂકું ઠૂઠુંય નથી, એના વળી ખોળા શા ભરાય? નાની વહુ મૂંઝાણી. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા દૂરના સગા છે, કંકોત્રી લખી આપો તો એ ખોળો ભરાવવા આવશે. સાસુ કહે, પોતાના નહીં અને દૂરના કોણ આવશે? વહુ કહે, કટકો કાગળ લખવામાં તમારું શું જાય છે, જરૂર કોક તો આવશે. વહુની કંકોત્રી લખી આપી ને વહુ નાગણના રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરવાનો વખત થયો. સાસુ ટોણો મારવા લાગી, ચૂલે આંધણ મેલો, હમણાં નપીરીના પિયરિયા આવશે, એમના નાવણની તૈયારી કરો. પેટી બે પેટી લુગડા લાવશે, ઘરેણાં લાવશે, હીરા મોતીના હાર લાવશે. ત્યાં તો નાગણી, નાગદેવતા અને નાગકુમારો આવ્યા. ગાંસડો બાંધી હીરચીર લાવ્યા, હીરા મોતીના હાર લાવ્યા. એ જોઈ સૌના મોં સિવાઈ ગયા. ન કોઈ બોલે કે ન કોઈ ચાલે. ચૂલે આંધણ ચડ્યા. નાગદેવે કહ્યું, અમે તો દૂધના જમનારા, મોઢે દૂધ મૂકો. દૂધના દેગડા ચડ્યા. એક ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગદેવો તો ચપોચપ દૂધ પી ગયા. વહુનો ખોળો ભરવા માંડ્યો. વહુને હીરના ચીર, સોના રૂપાના દાગીના, જર જવાહીર, હીરા માણેક આપ્યા. સાસરિયા ઝાંખા પડી ગયા. નાગદેવ કહે કે હવે અમારી સાથે વળાવો, સુવાવડ પછી દીકરીને મૂકી જઈશું. વહુને લઈને નાગદેવ ચાલ્યા. બધા એક ભોયરામાં ઉતર્યા. નાગદેવ કહે કે દીકરી, ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. ભોયરામાં જઈને જુએ છે તો મોટો મહેલ દીઠો.
આ જોઈ અને વહુ તો રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ પર બેસીને વહુ તો ઝૂલવા લાગી. નાગણી કહે કે બહેન, આ નાગકુમારો તારા ભાઈ છે, તને જરાય દુઃખ નહીં પડવા દે. ખાઈ પીને મજા કર, પણ એક કામ તારે કરવું પડશે. રોજ સવાર, બપોર અને સાંજ ત્રણેય વખતે ઘંટડી વગાડજે, એટલે નાગકુમારો દૂધ પીવા આવશે. એમને દૂધ પીવડાવવાનું કામ તારે કરવાનું. દિવસો જતા નાની વહુને દેવરૂપ જેવો દીકરો જન્મ્યો. છોકરો દાડે દાડે મોટો થતો ગયો. એક વખત ઉકળતું દૂધ ટાઢું પાડવા મૂકીને વહુ તો બહાર ગઈ. રમતો રમતો છોકરો દૂધના વાસણ પાસે આવ્યો અને ઘંટડી જોઈ છોકરાએ વગાડી, એટલે બધા નાગકુમારો સડસડાટ ભેગા થઈ ગયા. નાગકુમારોને જોઈ છોકરો બિયાણો, તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. તેથી બે નાગકુમારોના પૂંછડા કપાઈ ગયા. બીજા નાગકુમારો દૂધ પીવા ગયા, તેથી તેમના મોઢા બળી ગયા. નાગકુમારો બાંડિયા બુચિયા બની ગયા. નાની વહુ આવીને જુએ છે તો નાગકુમારો બાંડિયા અને બુચિયા બની ગયેલા હતા. તેમને ક્રોધ ચડ્યો. તે બોલ્યા, આજ તારા છોકરાને જીવતો નહીં છોડીએ, તેને કરડી ખાઈશું. વહુ તો ગભરાઈ ગઈ, પણ નાગમાતા આવી અને બધા નાગકુમારોને શાંત કર્યા, પણ તેમના મનમાં વેર રહી ગયું. વહુને સાસરે વળાવવાનો સમય આવ્યો. મનગમતો દાયજો દીધો અને સોના રૂપાની પહેરામણીને સોનાનો ચૂડલો આપ્યો. નાગમાતા કહે કે બહેન, દુઃખ પડે તે દી અહીં આવજે, અમે જરૂર મદદ કરીશું. વહુ તો સાસરે આવી. દેવ જેવો દીકરો જોઈ સાસુ તો નાની વહુને ભેટી પડી. તે જોઈ છયે વહુઓના મનમાં ઈર્ષા થઈ કે આ નાની વહુ માનીતી થઈ જશે. નાની વહુ સુખથી જીવવા લાગી, પણ બાંડિયા થયેલા નાગકુમારો તેમનું વેર લેવા વહુના સાસરે આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા અને છોકરાને કરડવાનો લાગ જોતા રહ્યા. એટલામાં વહુ પાણીનું બેડું ભરીને આવી અને ઉમરામાં આવતા જ તેને ઠોકર લાગી અને બોલી, ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારો વિચારમાં પડ્યા, હજી બહેન આપણને ભૂલી નથી, કેટ કેટલા હેતથી સંભારે છે. બીજે દિવસે વહુ પાણી ભરવા ગઈ ત્યાં છાના છાના બાંડિયા બુચિયા નાગકુમારો પહોંચી ગયા. વહુ વાવમાં ઉતરવા લાગી ત્યાં વહુને ઠેસ લાગી. નાની વહુ ફરી બોલી કે ખમ્મા મારા બાંડિયા બુચિયા વીરને. નાગકુમારોએ બહેનનો ઊંચો પ્રેમ જોઈ છાના છાપના પાછા વળી ગયા. એક દિવસ મોટી વહુની દૂધની છાબડી છોકરાએ ઢોળી નાખી. તેથી તે રીસ કરી બોલી કે અમારું ગરીબનું દૂધ શું કામ ઢોળી નાખો છો? તમારા મોટા પિયર કાલ ગાયો ભેંસો લાવીને બાંધશો. નાની વહુને ઓછું આવ્યું એ નાગમાતા પાસે ગઈ. નાગમાતાએ આશ્વાસન આપી કહ્યું કે બહેન, ઘેર જઈને તું વાડો બનાવ, હું કાલે ગાયો મોકલાવીશ. અને વહુ તો ઘેર આવી, વાડો તૈયાર કરાવ્યો.
બીજે દિવસે બાંડિયા બુચિયા ભાઈઓ ગાયો લઈને આવી ગયા. બહેનનો આખો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન તો ભાઈઓના ઓવારણા લેવા લાગી. વાડો ભરાતા વધેલી ગાયો નાની વહુએ જેઠાણીઓને આપી. જેઠાણીઓ તો રાજી રાજી થઈ ગઈ. એમના દિલની રીસ જતી રહી. નાની વહુએ સૌની ઉપર પ્રેમ રાખ્યો તેથી તેને સુખ થયું. નાગદેવતાની કૃપાથી નાની વહુનું દુઃખ દૂર થયું. જય નાગદેવતા, કરો સહાયતા. જય નાગદેવતા, ગુણ તમારા ગવાતા. જેવા નાની વહુને ફળ્યા એવા અમને ફળજો અને સાંભળનાર અને આ વાર્તા લખનાર સૌને હે નાગદેવતા, તમે સૌને ફળજો. જય નાગદેવતા, જય નાગદેવતા. તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી? જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, કેમ કે અમે તમારા માટે આવી જ અવનવી વાર્તાઓ લઈને આવતા રહીશું. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી જ વાર્તા સાથે. ત્યાં સુધી અમને રજા આપો. તમે ખુશ રહેજો અને બીજાને પણ ખુશ રહેવા દેજો. જય નાગદેવતા. અને સાથે સાથે મિત્રો, આજ નાગપાંચમના દિવસે કમેન્ટ બોક્સમાં જય નાગદેવતા લખવાનું ભૂલતા નહીં. જય નાગદેવતા, જય નાગદેવતા.